નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું ફરી એકવાર હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, આપણે ત્યાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઘણી બધી ટ્રેકિંગ થતી હોય છે, ઘણા બધા એડવેન્ચર્સ થતા હોય છે, પરંતુ આ બધામાં જ ભારત એક અલગ જ નામના બનાવી રહ્યું છે. એટલે કે કહી શકાય કે ભારત એ પોતાની વિશ્વગુરુ તરીકેની ઓળખ બનાવી રહ્યું છે અને એમાં ગુજરાતીઓનો અનન્ય ફાળો રહ્યો છે. જી હા, હું વાત કરી રહી છું 28 મેના રોજ 2024માં રચાયેલી એક ટ્રેકિંગ કે જેમાં આપણા ગુજરાતના 19 જેટલા સાહસિકોએ કે જે ભારતની સૌથી મુશ્કેલ ગણાતી ટ્રેકિંગ કે જે પીર પંજાલ રેન્જ સ્થિત હિમાચલમાં આવેલા માઉન્ટ ફ્રેન્ડશીપ ટ્રેકિંગ કે જે 17,300ની ફૂટ ઊંચાઈએ આવેલું છે અને જે દુર્ગમ ચઢાણ છે અને સાથે જ અત્યંત નીચા તાપમાનનો સામનો કરીને આપણા ગુજરાતી યુવાનો કે જેમને સફળતાપૂર્વક તેમણે આરોહણ કર્યું અને ત્યાં ત્રિરંગો લહેરાવ્યો છે. અને એ આપણા જે ગુજરાતીઓ છે અને એમની સાથે આજે આપણે ખાસ વાતચીત કરીશું અને એ છે ખાસ મહેમાન કે જેઓ આશુતોષ મહેતા, કે જેમણે ઇનવિઝિબલ એનજીઓના યુવાનોના કહી શકાય કે તેઓ વોલેન્ટિયર છે અને સાથે જ આપણા બીજા મહેમાન જોડાયા છે વત્સલ કથિરિયા, કે જેઓ ઇનવિઝિબલ એનજીઓના ડિરેક્ટર છે. તો જે આપ તમામ મહેમાનોનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં. તો સૌ પ્રથમ તો આશુતોષ મહેતા, હું તમારી પાસેથી જાણવા માંગીશ કે આપે સૌ પ્રથમ અભ્યાસ શું કર્યો છે એના વિશે જણાવશો.
મારો અભ્યાસ છે સિવિલ એન્જિનિયરિંગ. મેં ડિપ્લોમા કરેલું છે અભ્યાસમાં અમરેલીમાંથી.
યસ.
એન્ડ અત્યારે હું
કરી રહ્યા છો, રાઈટ આશુતોષ?
યસ, સિવિલ એન્જિનિયરિંગમાં હું અભ્યાસ કરી રહ્યો છું, ડિગ્રી.
ઓકે, આ સાથે જ હું વત્સલ કથિરિયા પાસેથી જાણવા માંગીશ કે આપ ઇનવિઝિબલમાં એનજીઓમાં તો ડિરેક્ટર તરીકે જોડાયેલા છો, પણ બાય પ્રોફેશન તમે શું રહ્યા છો?
જય હિન્દ મેમ. બાય પ્રોફેશન હું કેમિકલ એન્જિનિયર છું અને મેં મારો અભ્યાસ રાજકોટથી વીવીપી એન્જિનિયરિંગ કોલેજથી પૂર્ણ કર્યો છે અને એ પછી મેં 3.5 વર્ષ સુધી અલગ અલગ કેમિકલ ઇન્ડસ્ટ્રીની અંદર વર્ક કર્યું છે અને હવે અત્યારે હું ફૂલ ટાઈમ ઇન્વિન્સિબલ એનજીઓ જોડે જોડાયેલો છું.
જી, ખૂબ સરસ. આશુતોષ, હું આપણી પાસેથી જાણવા માંગીશ કે આપ અત્યારે યુવાનોના સારા એવા વોલેન્ટિયર તરીકે કાર્ય કરી રહ્યા છો, તો તમને આની અંદર ટ્રેકિંગમાં જવાનું સૂઝ્યું ક્યાંથી? ક્યાંથી વિચાર આવ્યો તમને?
મને એનજીઓમાંથી જ્યારે હું એનજીઓ અમને દર વર્ષે આ એક પ્રકારનું એડવેન્ચરસ ટ્રેકિંગ હોય છે, જે એક્સપિડિશન હોય છે, એના માટે સ્પોન્સરશીપ આપે છે. હું 2024માં જાન્યુઆરીમાં જોઈન થયેલો આ એનજીઓ સાથે. અને ત્યારબાદ આ જે એક્સપિડિશનનું મને જાણ થતા મેં જોયું કે NO DRUGS CAMPAIGN ને પ્રમોટ કરવા માટે આ એક્સપિડિશન ઓર્ગેનાઇઝ કરવામાં આવી, તો એના માટે મેં એમાં ભાગ લીધેલો છે.
વત્સલ કથિરિયા, હું આપની પાસેથી જાણવા માંગીશ કે આજે ઇનવિઝિબલ એનજીઓ છે એ કેટલા સમયથી કાર્યરત છે?
ઇન્વિન્સિબલ એનજીઓને આ વર્ષે જ 10 વર્ષ પૂરા થયા છે. એનજીઓની શરૂઆત ડિસેમ્બર 2013માં થઈ હતી યુથ એમ્પાવરમેન્ટના એક વિચાર સાથે અને આ એનજીઓની શરૂઆત છે એ એલડી એન્જિનિયરિંગ કોલેજના યુવાનો જ, કે અત્યારે ફાઉન્ડર ઋષિરાજ મોરી સર છે, એમણે જ 2013માં એનજીઓની શરૂઆત કરી અને તો છેલ્લા 10 વર્ષથી આ એનજીઓ વર્ક કરી રહ્યું છે.
ઓકે. વત્સલ સર, હું આપણી પાસે જ આવવા માંગીશ અને તમને જ પૂછવા માંગીશ કે આજે ઇનવિઝિબલ એનજીઓ જે કાર્યરત છે એ ભારતનું સૌથી મતલબ મહત્વનું એનજીઓ છે. ઇનવિઝિબલ એનજીઓ જે ઓર્ગેનાઇઝેશન છે એ સૌથી મહત્વનું છે, તે એ કઈ રીતે છે, એ કઈ રીતે પુરવાર કરી શકો આપ?
ઘણા બધા બેઝ છે, જેમ કે સૌથી પહેલું તો ઇન્વિન્સિબલ એક વોલન્ટિયર રન ઓર્ગેનાઇઝેશન છે. વોલન્ટિયર રનની વાત કરું તો દર વર્ષે ઇન્વિન્સિબલમાં 700થી વધારે વોલન્ટિયર્સ જોઈન થાય છે અને પોતાનો સમય, પોતાના જોબ કહીએ કે પોતાનો સ્ટડી કહીએ, એનાથી વધારે અલગ સમય આપીને સોસાયટી માટે સર્વ કરે છે, રાઈટ? અને સેકન્ડ, ઇન્વિન્સિબલમાં દર વર્ષે 30,000થી પણ વધારે યુવાનો કે જેમની ઉંમર સ્કૂલ અને કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ્સ કે જેઓ ટ્રેકિંગ પર જાય છે. સો દર વર્ષે 30,000થી વધારે યુવાઓને આપણે ટ્રેકિંગ પ્રોવાઈડ કરીએ છીએ. સો એ પોઈન્ટ ઓફ વ્યૂથી ઇન્વિન્સિબલ આખા ભારતનું સૌથી મોટું ટ્રેકિંગ ઓર્ગેનાઇઝેશન પણ છે અને આ બધી જ ટ્રેકિંગની એક્ટિવિટીઝ છે કે પછી યુથ એમ્પાવરમેન્ટની એક્ટિવિટીઝ હોય, આ બધી જ activities Invincible volunteer run through ચાલે છે. અને એ સિવાય ઓનલી ટ્રેકિંગ જ નથી, ટ્રેકિંગ અને એડવેન્ચર સિવાય પણ બહુ બીજા 10 પ્રોજેક્ટ છે, રાઈટ? ઇન્ક્લુડિંગ આ ટ્રેકિંગ અને એડવેન્ચર એક્ટિવિટીઝ સિવાય પણ 10 પ્રોજેક્ટ છે કે જેની અંદર youth empowerment, nature education, environmental awareness, social awareness programs, astronomy related કે જે આપણે ખગોળ વિજ્ઞાન કહીએ છીએ, એ રિલેટેડ પણ પ્રોજેક્ટ્સ આની અંદર રન કરે છે અને સ્ટુડન્ટ્સને આની અંદર એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે. આશુતોષ, હું આપની પાસેથી આવવા માંગીશ કે આજે તમે મતલબ 17,300ની ફૂટ ઊંચાઈ પર જઈને ત્રિરંગો લહેરાવ્યો છે, જે આપણા દરેક માટે ગર્વની વાત કહેવાય. પરંતુ આશુતોષ, હું આપણે એ પૂછવા માંગીશ કે આપ જ્યારે પ્રેક્ટિસ કરતા હતા, ટ્રેનિંગ લેતા હતા, તે દરમિયાન કઈ કઈ પ્રકારની પ્રવૃત્તિ આપ કરતા હતા? કારણ કે આ એનજીઓમાં ઘણી બધી પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવતી હોય છે.
હું ફિઝિકલ ટ્રેનિંગ માટે અમરેલીમાં જ હું ટ્રેન થતો હતો, જેમાં અખાડામાં અમે ટ્રેનિંગ લેતા હતા. ત્યારે એમાં 5 કિલોમીટરનું રનિંગ હોય છે રેગ્યુલરી, જે 24 મિનિટની અંદર પૂરું કરવાનું હોય છે 5 કિલોમીટરનું રનિંગ. ઉપરાંત જે ફિઝિકલમાં જે સ્ક્વોટ મારવાના હોય છે, પછી પુલઅપ હોય છે, પુશઅપ છે, સીટઅપ હોય છે, એવી જે અલગ અલગ જે માઉન્ટેન ને ચડવા માટેની જે લેગની છે એક્સરસાઇઝ છે, એ બધી એક્સરસાઇઝ ટ્રેનિંગ કરવી પડતી હોય છે. જે રેગ્યુલરી બેઝ ઉપર કન્ટિન્યુઅસલી અમે 2 મહિના સુધી સખત કન્ટિન્યુ કરીને ક્લાઇમ્બ કર્યું હતું.
વત્સલ કથિરિયા, હું આપની પાસે આવવા માંગીશ અને પૂછીશ કે ભારત તરફથી, મતલબ તમે આ જે પ્રકારનું ટ્રેકિંગ અને એડવેન્ચર્સ ના ડિરેક્ટર છો અને આ રીતનું જે કાર્ય કરાવો છો, તો એમાં તમે ભારતને કઈ રીતે રિપ્રેઝેન્ટ કરવા માટે તૈયારી દાખવતા હો છો?
બહુ બધી રીતો છે. જેમ કે અત્યારે જે સ્ટુડન્ટ્સ છે, આપણે અત્યારના સ્ટુડન્ટ્સને બીજા કન્ટ્રીઝ સાથે કમ્પેર કરીએ, અધરવાઇઝ આપણા એન્શન્ટ ટાઈમના યુવાનો જોડે કમ્પેર કરીએ, તો બહુ બધી એવી વસ્તુઓ છે કે જેમાં સ્ટુડન્ટ્સ આજના સમયમાં પાછળ પડે છે સ્કિલ સેટ વાઇઝ. તો અત્યારે ઇન્વિન્સિબલ એક મહત્વનું કામ ભજવી રહ્યું છે ટ્રેકિંગ અને એડવેન્ચરનું પ્લેટફોર્મ આપીને, કે આ બધી એક્ટિવિટી થ્રુ એક લીડર, જે ફ્યુચરમાં આપણે જે વિકસિત ભારતનું જે વિઝન જોઈએ છીએ, એ વિઝન માટેના જે લીડર્સ છે એ લીડર્સને ડેવલપ કરે છે. હું તમને એક બહુ જ સિમ્પલ ઉદાહરણ આપીશ કે અત્યારે મનાલી છે યા ફિર કોઈ હાઈ અલ્ટિટ્યુડ, કે જે 10,000 ફીટથી પણ વધારે ઊંચાઈના પહાડો છે, ત્યાં આપણા ગુજરાતના યુવાનો ટ્રેકિંગ માટે જાય છે. તો એ 50થી 60 યુવાનોને જે લીડ કરે છે એ પણ એક ગુજરાતનો જ યુવાન છે, જેની ઉંમર પણ 18થી 20 વર્ષની છે, 18થી 22 વર્ષની છે, રાઈટ? તો એક યુવાન કે જે ટ્રેનિંગ લે છે અને એની જ ઉંમરના, એની જ એજ ગ્રુપના યુવાનોને લીડ કરવા માટેનું સાહસ કરે છે, રાઈટ? તો ઇન્વિન્સિબલ આ એક પ્લેટફોર્મ પ્રોવાઈડ કરે છે કે જ્યાં આ બધા યુવાનોને ટ્રેનિંગ મળે અને આપણે જ્યારે વિકસિત ભારતની વાત કરીએ તો એ ટાઈમે આપણે મજબૂત યુવાનો જોઈએ કે જેમાં એથિક્સ અને વેલ્યુઝ સાથેના યુવાનો હોય. તો આ બધી જ ઓનલી એડવેન્ચર એક્ટિવિટીઝ નહીં, બટ એથિક્સ, મોરલ અને વેલ્યુઝ સાથેના યુવાનો અહીંથી મળે આ દેશને, એ માટે ઇન્વિન્સિબલ વર્ક કરી રહ્યું છે.
આશુતોષ, હું આપને પૂછવા માંગીશ કે આપે આજે મતલબ 17,300 ફૂટની ઊંચાઈ પરથી ત્રિરંગો લહેરાવ્યો છે, એ સાથે જ મતલબ ઘણી બધી પ્રેક્ટિસ પણ કરી છે, પરંતુ હું એ પૂછવા માંગીશ કે આપ જે આટલું બધું સાહસ કર્યું છે તો એમાં અને એ પ્રેક્ટિસ દરમિયાન એવો કોઈ પીક પોઈન્ટ આવ્યો ખરો કે જેથી તમને એવું થયું હોય કે ના, હવે નહીં થાય?
ના, અમારા જે ઇન્સ્ટ્રક્ટરો હતા એ જ અમારો હોસલો આપતા હતા. જ્યારે અમે વીક પડતા હોય રસ્તામાં, ત્યારે એ લોકો અમને અમારી જોડે ચાલીને યા તો અમને આમ સાહસ આપીને એ લોકો અમને પૂરા કરાવવા માટે સાથે જ રહેતા હતા.
ઓકે. વત્સલ સર, આપ ઇનવિઝિબલ એનજીઓના એઝ અ ડિરેક્ટર તરીકે કાર્ય કરી રહ્યા છો, તો આપે અત્યાર સુધી ગુજરાતીઓના કેટલા એવા સાહસિકોને તૈયાર કર્યા છે અને સાથે જ કઈ પ્રકારની તૈયારી અને કઈ પ્રકારની સેફટી આપો છો?
ઓકે, સ્પેસિફિક જ્યારે ટ્રેકિંગ અને એડવેન્ચર એક્ટિવિટીઝની વાત કરીએ તો છેલ્લા 10 વર્ષની અંદર ટોટલ 2 લાખથી પણ વધારે યુવાનોએ ટ્રેકિંગ અને એડવેન્ચર એક્ટિવિટીઝની અંદર પાર્ટિસિપેટ કર્યું છે. જ્યારે ટ્રેકિંગ અને કેમ્પિંગ એક્ટિવિટીઝ આવે તો એ એક એવું ડેવલપમેન્ટ છે, એક એવી એક્ટિવિટીઝ છે કે જેમાં કોઈ પણ સ્ટુડન્ટનું ઓવરઓલ ડેવલપમેન્ટ થશે. હું તમને એક એક્ઝામ્પલથી કહું કે જ્યારે કેમ્પિંગમાં જશે ત્યારે સ્ટુડન્ટને બહુ બધી વસ્તુઓથી એ અલગ અલગ વસ્તુઓ નવી શીખશે. એક વસ્તુ છે કે એ નેચરથી સૌથી વધુ ક્લોઝ આવશે, એને નેચર વિશે ખ્યાલ આવશે. બીજી વસ્તુ છે કે એ પોતાની વસ્તુ જાતે કરતા શીખશે. આજના સમયમાં જ્યારે પેરેન્ટ્સ તરફથી બહુ બધું પેમ્પરિંગ થાય છે, પેરેન્ટ્સ તરફથી બહુ બધું લાડ પ્યાર થાય છે, ત્યારે સ્ટુડન્ટ અમુક વસ્તુઓ શીખી નથી શકતો, બટ એ જ્યારે કેમ્પિંગમાં જશે ત્યારે અમુક વસ્તુઓ જાતે કરવી પડશે. થર્ડ અને મેઇન પોઈન્ટ છે એ છે ટીમ બિલ્ડિંગ. કેમ્પિંગ એવી વસ્તુ છે કે જ્યાં બહુ બધા અડચણો આવશે, ટ્રેકિંગ એવી છે કે જ્યાં બહુ બધી મુશ્કેલીઓ આવશે, તો એ ટાઈમે સૌથી વધુ હેલ્પ કરનારા મિત્રો હોય છે, સાથે રહેનારા હોય છે. તો એ ટાઈમે એકબીજાની હેલ્પ લઈને એક લીડરશિપ ક્વોલિટીઝ કહીએ કે ટીમ બિલ્ડિંગ ક્વોલિટીઝ કહીએ, આ બધી ક્વોલિટીઝ બિલ્ડઅપ થશે. સો સ્પેસિફિક હું કહું તો કેમ્પિંગ અને ટ્રેકિંગ થ્રુ ઇન્વિન્સિબલે અત્યાર સુધીમાં 2 લાખથી પણ વધારે યુવાનોને ટ્રેન કર્યા છે, યુવાઓને ટ્રેન કર્યા છે. ટ્રેકિંગ અને કેમ્પિંગ સિવાયની વાત કરું તો યુથ બ્રિગેડ ઇન્વિન્સિબલનો એક પ્રોજેક્ટ છે યુથ બ્રિગેડ, કે જેની અંદર કોલેજની અંદર યુથ બ્રિગેડ અત્યારે 20થી વધારે કોલેજમાં રન કરે છે અને કોલેજની અંદર જ સ્ટુડન્ટ્સને એમનું ઓવરઓલ ડેવલપમેન્ટ થાય એ માટે ફાયર સેફ્ટી છે, સેલ્ફ ડિફેન્સ છે, આ બધી સિવિલ ડિફેન્સ, આ બધી અલગ અલગ ફર્સ્ટ એડ, આ બધી ટ્રેનિંગ્સ આપવામાં આવે છે. એ સાથે સાથે એમના કરિયરમાં પણ હેલ્પફુલ થાય એવી ટ્રેનિંગ કહીએ તો ડોક્યુમેન્ટેશન સ્કિલ, કમ્યુનિકેશન સ્કિલ, આ બધી ટ્રેનિંગ આપવામાં આવે છે. તો અત્યાર સુધીમાં 15,000, 15,000થી પણ વધારે સ્ટુડન્ટ્સે, કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ્સે આ ટ્રેનિંગ લીધી છે. અને જનરલી અત્યારે હું વોલ્યુન્ટિયર્સની વાત કરું તો ઇન્વિન્સિબલ જોડે અત્યારે 2500 પ્લસ, 2500થી પણ વધારે વોલ્યુન્ટિયર્સ ઇન્વિન્સિબલ જોડે જોડાયેલા છે.
ઓકે, એટલે આ વાત બહુ સારી કહેવાય કે આટલા બધા, મતલબ 15,000 અને પ્લસ 2500 પણ વોલેન્ટિયર્સ તમારી સાથે જોડાયેલા છે અને એ પ્રકારે અત્યારે એનજીઓ મતલબ ચાલી રહ્યું છે, એટલે બહુ ગર્વની વાત કહેવાય. આ સાથે જ આશુતોષ, હું આપણે પૂછવા માંગીશ કે જે સમયે તમે પર્વતારોહણ કર્યું અને જે સમયે તમે ત્રિરંગો લહેરાવ્યો, એ સમયની તમારી અનુભૂતિ કેવી હતી? તમારા પર્સનલ એક્સપિરિયન્સ શું હતા એ અમારી સમક્ષ શેર કરશો.
બસ એક જ એવો હતો કે જે NO DRUGS CAMPAIGN ને અમે પ્રમોટ કરતા હતા, એનું એક માઉન્ટેન ચડવા માટેનું જે અચીવમેન્ટ હતું, બસ એ જ મારા માઇન્ડમાં હતું.
અને આશુતોષ, સાથે હું આપણે એ પણ પૂછવા માંગીશ કે આજે પર્વતારોહણ કર્યું આપે, તો એના પાછળનો ઉદ્દેશ્ય શું હતો?
જે એમાં જે એનજીઓ સાથે હું જોડાયેલો છું એના રીઝન એક જે આ માઉન્ટેન જે એક્સપ્લેન કરવાનું હતું જે એનો NO DRUGS CAMPAIGN નું જ હતું, તો એ જ મારો મોટિવ હતો કે NO DRUGS CAMPAIGN ને પ્રમોટ કરવા માટે જ.
ઓકે, વત્સલ સર, હું આપણે પૂછવા માંગીશ કે અત્યાર સુધી તમે કીધું કે 15,000 પ્લસ 2500 વોલેન્ટિયર્સ પણ જોડાયેલા છે અને અત્યાર સુધી મતલબ તમારે જે અચીવ કરવું છે, જે ત્રિરંગો લહેરાવવો છે એ તો લહેરાવ્યો છે, પરંતુ આ સાથે જ તમે ઇન ફ્યુચર શું કરવા માંગો છો ઇનવિઝિબલ એનજીઓમાં અને ભારત માટે?
ઓકે, સ્પેસિફિક આજે માઉન્ટેનરિંગ એક્સપિડિશન હતું, એ એક્સપિડિશન પાછળનો જે હેતુ હતો એના વિશે હું થોડીક વાત કરું. એ છે કે આજે ગુજરાતના યુવાનો માઉન્ટેનરિંગ ફિલ્ડમાં આગળ વધે, એક્સ્ટ્રીમ એડવેન્ચર, પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવીને આગળ વધે અને એ માટે એમને એક્સપિડિશન અમે સ્ટાર્ટ કર્યું હતું. એ સાથે સાથે NO DRUG CAMPAIGN પણ રન કરીએ છીએ. આજે ગુજરાતમાં આપણે ક્યાંક ને ક્યાંક એવા ન્યૂઝ સાંભળીએ છીએ કે મોટા મોટા ડ્રગ સેઝર કે જે દર અઠવાડિયે 1000 કરોડ, 1500 કરોડના આટલી અમાઉન્ટનો ડ્રગનો જથ્થો આપણી બોર્ડર પરથી પકડાય છે. પ્લસ બહુ બધા એવા ન્યૂઝ છે કે જે પંજાબના અને ગુજરાતમાં પણ ડ્રગ એડિક્શનના આપણને મળતા રહે છે. તો ઇન્વિન્સિબલ છેલ્લા 1.5 વર્ષથી NO DRUG CAMPAIGN drugs awareness માટે કે અત્યારે જે ડ્રગનું દૂષણ વધે છે એ ડ્રગના દૂષણને થામવા માટે અત્યારે ઇન્વિન્સિબલના વોલન્ટિયર્સ આના માટે વર્ક કરી રહ્યા છે. સો માઉન્ટેનરિંગ કરતા સાથે સાથે હરેક પળ પર વોલન્ટિયર્સ ડ્રગ અવેરનેસ માટે એમના સોશિયલ મીડિયામાં, એમના પર્સનલ લેવલ પર હરેક જગ્યા પર ડ્રગ અવેરનેસ માટે પ્રચાર કરે છે કે આ ડ્રગથી સ્ટુડન્ટ્સે કઈ રીતે દૂર રહેવું અને શું કરવું. આ બધી જ વસ્તુઓ વિશે વોલન્ટિયર્સ અને માઉન્ટેનિયર કરે છે.
આશુતોષ, હું આપને પૂછવા માંગીશ કે આપ યુવાનોના વોલેન્ટિયર્સ છો, એઝ વોલેન્ટિયર્સ તરીકે કાર્ય કરી રહ્યા છો, તો આપ તમારી પાસે જેટલા પણ યુવાનો આવે છે એ બધાને કઈ રીતે ઇન્સ્પાયર કરો છો?
સ્પેસિફિક એવું તો કોઈ રીઝન નથી હોતું ઇન્સ્પાયર કરવા માટેનું, બટ જે NO DRUGS CAMPAIGN ને અમે પ્રમોટ કરીએ છીએ એને રિગાર્ડિંગ જ અમે બધી એક્ટિવિટી કરતા હોઈએ છીએ. અને બીજું એક કે જે દેશ માટે જે એક હોવું જોઈએ કે નહીં, આપણા દેશ માટે આપણે કંઈક કરવું છે. બસ. અને યુવાનોને
આશુતોષ, આ સાથે હું આપણે એ પણ પૂછવા માંગીશ કે આપ અત્યારે એન્જિનિયરનો અભ્યાસ કરી રહ્યા છો અને અત્યારે ત્રિરંગો પણ લહેરાવ્યો છે, એટલે સારી એવી નામના પણ અત્યારથી તમને મળી ગઈ છે, તો ઇન ફ્યુચર તમે શું કરવા માંગો છો, શું બનવા માંગો છો?
અત્યારે હું આર્મીની પ્રિપેરેશન કરી રહ્યો છું.
અને આગળ મતલબ શું કરવું છે તમારે ઇન ફ્યુચર ભારત માટે?
ઇન ફ્યુચર ભારત માટે એઝ અ સોલ્જર બનીને ભારતની સેવા કરવી છે, ભારત દેશ માટે.
ઓકે.
જેના માટે હું અત્યારે આર્મીની પ્રિપેરેશન કરી રહ્યો છું.
ઓકે. વત્સલ સર, હું આપણે આપણા કાર્યક્રમનો છેલ્લો એક પ્રશ્ન નહીં, બટ અમારા દર્શકો મેસેજ કે જેનાથી એ પણ ઇન્સ્પાયર થાય એવો કોઈક મેસેજ આપના તરફથી, વત્સલ સર.
જી મેમ, હું આ મેસેજને ઇન્વિન્સિબલનું જે વિઝન છે એ સાથે જ હું કનેક્ટ કરીને વાત કરીશ અને હું અત્યારે બે પાર્ટમાં કહીશ. સૌથી પહેલું તો છે કે જે આપણા એપીજે કલામ હતા, સ્વામી વિવેકાનંદ હતા, કે જે આપણા ભારત દેશને વિકસિત દેશ તરીકે અને એક દેશ કે જે આખા વર્લ્ડમાં બાકી બધા દેશો સાથે એક કમ્પીટ કરી શકે, એક લેવલ પર હોય, એ દેશ માટે આપણે બધાએ પોતાના કમ્ફર્ટ ઝોનથી બહાર આવીને અને પોતાના ફિલ્ડની અંદર, આપણે જે કોઈ પણ ફિલ્ડમાં વર્ક કરતા હોઈએ, એ ફિલ્ડની અંદર મેક્સિમમ ઇનપુટ્સ આપીને, મેક્સિમમ હાર્ડવર્ક કરીને આપણે આગળ વધીએ, રાઈટ? તો એ જ આપણો સંદેશો છે. અને સેકન્ડ કે જે અત્યારે ડ્રગ અવેરનેસ માટે હું વાત કરીશ કે ડ્રગ અવેરનેસ એક એવી ડ્રગ એક એવી વસ્તુ છે કે જે અત્યારે યુવાનોમાં સૌથી વધુ પ્રસરી રહી છે. એના ઘણા બધા રીઝન છે. અમુક યુવાનો એક વખત ટ્રાય કરવા માટે સ્ટાર્ટ કરે છે. અમુક યુવાનો માટે એવું છે કે જે કોઈ ગામડામાંથી આવે છે અને કોલેજની અંદર જ્યારે જોવે છે તો ત્યારે એને આ કંઈક બાકી બધાથી કંઈક અલગ વસ્તુ લાગે છે. એ ટાઈમે એવું લાગે કે હું પણ ના રહી જાઉં, તો એ માઇન્ડસેટથી એક વખત ટ્રાય કરે છે અને આ ટ્રેપની અંદર એ ફસાય છે. તો હંમેશા આ યુવાનો, આપણા દેશના યુવાનો અને કોઈ પણ યુવાન હોય પૃથ્વી પરથી, એ હંમેશા આ ડ્રગથી દૂર રહે અને હંમેશા આનાથી દૂર રહે, એ જ આ મેસેજ છે. Thank you ma'am.
Okay, એટલે આ તમારો જે ઉદ્દેશ હતો, જે મેસેજ હતો, એ ખરેખર બહુ જ સારો કહેવાય કે જેનાથી લોકો પણ અફેક્ટ થઈ શકે. સાથે જ આશુતોષ, તમે શું મેસેજ આપવા માંગશો?
બસ વત્સલ સરે કીધું એ જ તે.
ઓકે, તો દર્શક મિત્રો, આ છે ઇનવિઝિબલ એનજીઓના એ લોકોનો એક ખૂબ સારો એક મેસેજ છે, એક ઉદ્દેશ્ય છે. એ ઉદ્દેશ્યના સાથે જ તેમણે આટલી ઊંચાઈ પર જઈને, હિમાચલમાં આવેલા માઉન્ટ ફ્રેન્ડશીપ પર જઈને, 17,300ની ફૂટ પર જઈને તેમણે એક ત્રિરંગો લહેરાવ્યો છે. આપણા સૌ માટે ગર્વની વાત કહેવાય અને એમનો એક મેસેજ હતો, એક સંદેશો હતો કે NO DRUGS CAMPAIGN. અને એ ખૂબ ગર્વની વાત છે કે આ રીતે પણ મેસેજ લઈને એ લોકો આ હદે ચાલી રહ્યા છે, જે આપણા બધા જ માટે ગર્વની વાત કહેવાય. તો આ સાથે જ દર્શક મિત્રો, વત્સલ સર અને આશુતોષ સર, આપ આજે અમારા સ્ટુડિયોમાં જોડાવ્યા અને ખૂબ સરસ મેસેજ પાઠવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે આપ જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.